Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ભારતમાં એકમાત્ર ગુજરાતમાં જોવા મળતા ઘુડખરની વસ્તી 7672. 10મો ઘુડખર વસ્તી ગણતરી અંદાજ 2024. ભારતમાં એકમાત્ર ગુજરાતમાં જોવા મળતા ઘુડખરની વસ્તી 7672. છેલ્લા 5 વર્ષમાં અંદાજે 26%નો વધારો. વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા ઘુડખરની સાથે સાથે નીલગાય, ચિંકારા, કાળિયાર, જંગલી ભૂંડ, ભારતીય શિયાળ, રણલોકડી જેવા વન્યજીવોની ગણતરી પણ યોજાઈ. રાજ્યમાં સૌથી વધુ 2705 જેટલા ઘુડખર સુરેન્દ્રનગર જિલ્લામાં, વન રિજિયન પ્રમાણે સૌથી વધુ 3234 ઘુડખર ધાંગધ્રામાં જોવા મળ્યા. ગણતરી દરમિયાન કુલ 15,510 ચોરસ કિમી વિસ્તારમાં આવરી લેવાયો. ભારતમાં માત્ર ગુજરાતમાં જ જોવા મળતા ઘુડખર રાજ્યનું ગૌરવ છે તેમ જણાવી વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાએ કહ્યું હતું કે ભૂતકાળમાં ઘુડખર ઉત્તર પશ્ચિમ પાકિસ્તાનથી માંડી અને મધ્ય એશિયાના સૂકા વિસ્તારમાં સુધી વિહરતા જોવા મળતા હતા. જોકે આ ઘુડખર હાલ ભારતમાં એકમાત્ર ગુજરાત, કચ્છના નાના મોટા રણના વિસ્તારોમાં જ જોવા મળે છે. ગુજરાત સરકારના અવિરત પ્રયાસ તેમજ વિવિધ જાગૃતતા અભિયાનના પરિણામે 7672 ઘુડખરની વસ્તીમાં નોંધાઈ છે, એટલે કે અંદાજે 26.14%નો વધારો નોંધાયો છે. ગુજરાત સહિત ભારતભરમાં દર વર્ષે તારીખ 2થી 8 ઓક્ટોબર દરમિયાન વન્યજીવ સંરક્ષણ સપ્તાહ ઉજવવામાં આવે છે, ત્યારે સમગ્ર રાજ્ય માટે પ્રાણી સંરક્ષણ ક્ષેત્રે વિશિષ્ટ સિદ્ધિ છે. મંત્રી મુળુભાઈએ કહ્યું હતું કે દર 5 વર્ષે ઘુડખરની વસ્તી ગણતરી કરવામાં આવે છે. આ વર્ષે પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્યના વન અને પર્યાવરણ વિભાગ દ્વારા 10મી ઘુડખર વસ્તીની ગણતરી કરવામાં આવી હતી, જેમાં રાજ્યમાં ઘુડખરની કુલ વસ્તી અંદાજે 7672 નોંધાઈ છે, જ્યારે છેલ્લી ગણતરી મુજબ ગુજરાતમાં 6082 ઘુડખર હતા. ગુજરાતના ઘુડખર વિશ્વમાં ઇક્યુસ હેમિનેન્સ ખુર અને ખુર તરીકે પણ ઓળખાય છે. ઘુડખર ગણતરીની વિગત આપતા વન મંત્રી મુળુભાઈએ કહ્યું હતું કે ઘુડખર મુખ્યત્વે રાજ્યના 6 જિલ્લામાં જોવા મળે છે. 10મી ઘુડખર વસ્તી ગણતરી પ્રમાણે 2705 ઘુડખર સૌથી વધુ સુરેન્દ્રનગર જિલ્લામાં વસવાટ કરે છે, જ્યારે 1993 ઘુડખર બનાસકાંઠા, કચ્છ જિલ્લામાં, 1615 પાટણમાં, 710 બનાસકાંઠામાં, 672 મોરબીમાં તેમજ 7 ઘુડખર અમદાવાદ જિલ્લામાં જોવા મળે છે. આ ઉપરાંત વન રિજન પ્રમાણે સૌથી વધુ 3234 ઘુડખર ધાંગધ્રામાં, 2325 રાધનપુર, 2113 ભચાઉ રિજિયનમાં વસવાટ કરે છે. વધુમાં વન અને પર્યાવરણ અભયારણ્ય વિસ્તારમાં 2569 માંદા ઘુડખર, 1114 નર ઘુડખર, 584 બચ્ચા અને 2206 વણ ઓળખાયેલા, જ્યારે રેવન્યુ વિસ્તારમાં 558 માદા ઘુડખર, 190 નર ઘુડખર, 168 બચ્ચા તેમજ 283 વણ ઓળખાયેલા ઘુડખર. આમ બે વિસ્તારમાં મળી રાજ્યમાં કુલ 7600 72 ઘુડખર નોંધાયા છે તેમ મંત્રીશ્રીએ ઉમેર્યું હતું. વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે ઘુડખર વસ્તીની ગણતરી અંદાજે WAP 2024માં લગભગ 15,510 ચોરસ કિલોમીટર વિસ્તારમાં ડાયરેક્ટ કાઉન્ટ મેથડથી કરવામાં આવી હતી. વર્ષ 2024માં ઘુડખરની સાથે સાથે અન્ય વન્ય પ્રાણીઓની ગણતરી પણ કરવામાં આવી. આ ગણતરીમાં નીલગાય, ચિકારા, કાળિયાર, જંગલી ભૂંડ, ભારતીય શિયાળ, રણલોકડી જેવા વન્ય જીવોનો સમાવેશ થાય છે, જેમાં સૌથી વધુ 2734 નીલગાય, 915 જંગલી ભૂંડ, 222 ભારતીય સસલું, 214 ચિકારા તેમજ 153 ભારતીય શિયાળ નોંધાયા છે. ઘુડખર સાથે સંકળાયેલ અન્ય વન્ય પ્રાણીઓની વિગતો: પ્રજાતિ સંખ્યા: નીલગાય 2734, જંગલી ભૂંડ 915, ભારતીય સસલું 225, ચિંકારા 214, ભારતીય શિયાળ 153, રણલોકડી 70, ભારતીય લોકડી 49, કાળિયાર 39, ભારતીય જરખ 15, રણ બિલાડી 11, જંગલી બિલાડી 4, ભારતીય વરુ 2. Bureau report, Brijesh Trivedi, Surendranagar.
આજરોજ 10th 10વી વેપ અર્થે આટલા જો ઘુડખર વસ્તી ગણતરીની એક્સરસાઇઝ 21 અને 22 મે 2024માં હતી, તો એમની ઓફિશિયલ ડિક્લેરેશન આજે ઘુડખરની સંખ્યા વડામંત્રી, ચીફ મિનિસ્ટર સાહેબ દ્વારા ડિક્લેર કરવામાં આવેલ, જેમાં મને બતાતે હુએ હર્ષની લાગણી અનુભવ કરું છું કે અત્યારે એમની સંખ્યા 76 72 થઈ ગઈ છે. જો છેલ્લા નાઇન્થ વેપ જો અત્રેના હતો 5 વર્ષ પહેલાં, તો તેના કમ્પેરિઝનમાં આશરે 26% વધારે થઈ ગયા છે. છેલ્લા વખતે આ ફિગર આપણી 6082 હતો અને આ એ ઉત્તરોત્તર જો સંખ્યામાં વધારા આવી રહ્યા છે, તો આ બધા જનમાનસના પ્રયત્ન. તો ધ્રંગધ્રામાં સૌથી વધારે 3300થી વધી ધ્રંગધ્રા જિલ્લામાં આ જોવા મળ્યો હતો. ઘુડખર સાથે સંકળાયેલ વન્યજીવ છે, જેવી આપણા જંગલી ભૂંડ છે, નીલગાય છે, વરુ છે, ચિંકારા છે, આ બધા જનાવરોમાં પણ એકંદરે સંખ્યાના વધી છે. તો આ એક જ બધા રાજ્ય માટે એક પ્રસન્નતાના વિષય છે અને હું બધા માણસના, બધા જનમાનસના એકવાર ફરીથી આભાર માનું છું અને આશા કરું છું કે વન્ય પ્રાણી સંરક્ષણ એવી રીતે અત્રે દ્વારા સંકલનમાં રહે, આગળ પણ થઈ જાય.